આદર આપતા હતા પરંતુ ભુવાયા કુટુંબની જ એક દીકરી સામે નજર બગાડી ગત તારીખ વીસ દસ ના રોજ યુવતી ઘરે એકલી હતી ત્યારે ભુવા તેના ઘરે આવી યુવતી તથા તેના પરિવારના સભ્યોને જાનથી મારી નાખીશ તેવી ધમકી આપી પરાણે શરીર સંબંધ બાંધી દુષ્કર્મ આચર્યું હતું બાદમાં યુવતી ડરનાર લીધે કોઈ કહી ન શકતી હોય પરંતુ સાત માસ બાદ યુવતી ગર્ભવતી હોવાનું માલુમ થતાં યુવતીએ સમગ્ર ઘટના પરિવારને જણાવતા અંતે યુવતીએ બગદાના પોલીસ મથકમાં ધીરુ ભૂકણ

ઘરમાં બીજાની ગેરહાજરીમાં વાડી વિસ્તારમાં એક માતાજીની સ્થાપના કરવા માટે ભુવાને બોલાવ્યા હતા ત્યાં જે છે એ એમની મરજી વિરુદ્ધ જે છે એ બંધ કરી અને બલ જબરીપૂર્વક એમની સાથે દુષ્કર્મ આચર્યું છે જેમાં ફરિયાદીએ રાડ પાડી હતી પણ જે તે વખતે એમને ધમકી આપવામાં આવી ભુવાઓ તરફથી કે જે રાડ પાડ છે તો એમને મારી નાખીશ જેના લીધે ફરિયાદીએ ફરિયાદ આપી છે ભૂખ બનનારે આમાં બલજબરી દુષ્કર્મ આચરવાનો જે ગુનો બને છે આ મુજબ ફરિયાદ આપી છે જેમાં મગદાના પોલીસ સ્ટેશન ના પીઆઈ પીએલ ધામાએ અ પીએલ ધામા સાહેબે આમાં તપાસ કરી રહ્યા છે અને બીએનએસ ની કલમ ચોસઠ અને ત્રણસો એકાવન બે ત્રણ મુજબ ગુનો દાખલ કરવામાં આવ્યું છે આમાં જે આરોપી છે એની તપાસ અત્યારે ચાલુ છે